રાજકોટમાં મતદાન જાગૃતિ માટે સાયકલ રેલી યોજાઈ. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશીએ બહુમાળી ભવન ખાતેથી સાયકલ રેલીનું કરાવ્યું ફ્લેગ માર્ચ. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ સાયકલિસ્ટો સાથે સાયકલિંગ કરીને રાજકોટની જનતાને મતદાન કરવાની અપીલ કરી. 750થી વધુ સાયકલિસ્ટો અચૂક મતદાન કરવાની અપીલ સાથે સાયકલ રેલીમાં જોડાયા. લોકશાહીને મજબૂત કરવા માટે દરેક નાગરિક લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં અચૂક મતદાન કરે તે માટે rajkot જિલ્લા ચૂંટણી દ્વારા સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત મતદાન જાગૃતિના અનેકવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે આજરોજ સવારે 6:30 વાગે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રભવ જોશી તથા જિલ્લા વિકાસ અધિકારી શ્રી નવનાથ ગવાણેના હસ્તે બહુમાળી ભવન ખાતેથી સાયકલ રેલીનું ફ્લેગ ઓફ કરાવવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.